નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. Confirmation એકવાર આપી દેજો વિદ્યાર્થીઓ, ફટાફટ જે છે એ જોઈન થાવ એટલે કન્ફર્મેશન આપી દેજો. ઓકે, પછી જે છે આપણા આગળના સેશન જે છે એની શરૂઆત કરીએ. એકવાર કન્ફર્મેશન મળી જાય તમને બધી માહિતી હું આપી દઉં છું કે કઈ રીતનું છે, બરોબર, કઈ રીતનું મેરીટ આવ્યું છે કે પછી ખાલી રિઝલ્ટ આવ્યું છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ખાલી લિસ્ટ આવ્યું છે કે તમારા બધાના પ્રશ્નો જે કાંઈ છે આ તમામ પ્રશ્નોનું જે છે એ સોલ્યુશન આપી દઉં છું. ફટાફટ જે છે એ લાઈવ સેશનની અંદર વિદ્યાર્થીઓ આવી જાઓ, જેથી કરીને તમારા પ્રશ્નોનું સમાધાન લાવીએ. અને ખાસ તો આજે બહુ ખુશીનો દિવસ કહેવાય, કારણ કે ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો જે છે એ રાહ જોઈને બેઠા હતા. તો એવા વિદ્યાર્થી મિત્રો જે છે એમના માટે ખુશીના સમાચાર છે. હું એકવાર લિંક બધામાં શેર કરી દઉં, જેથી જે વિદ્યાર્થીઓ આવવાના હોય તે ઝડપથી સેશનની અંદર જે છે તે આવી જાય, જેથી કરીને જે છે એ આપણે આવી જઈએ. ચાલો, ઓકે, મારામાં તો મેસેજ પણ આવવા માંડ્યા છે, સાહેબ ગુજરાત ફર્સ્ટમાં પહેલો નંબર તમારા લીધે આવી ગયો છે. ઓકે, આ આ હજે હું મેસેજ સેન્ડ કરું છું મારા ગ્રુપની અંદર, ત્યાં વિદ્યાર્થીઓના આવા મેસેજ આવે છે, ગુજરાત ફર્સ્ટમાં સાહેબ આવ્યો છું, એટી ફાઈવ માર્ક થાય છે, thank you. Okay, વાહ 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 વાહ, ભૈલુભાઈ, વલકુભાઈ, સરસ સરસ. ચાલો, તો બધા વિદ્યાર્થીઓ, અમે તો મને ખબર જ છે, મને આજે ખુશીની લહેરો જે છે એ દોડશે, કારણ કે આજે આખી રાત્રિ આવા જ મેસેજ આવશે વિદ્યાર્થીઓના કે સાહેબ આટલા માર્ક આવ્યા છે, સાહેબ આટલા માર્ક આવ્યા છે. ચાલો, તો કોઈ વાંધો નહીં, ફટાફટ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા જોઈન થઈ ગયા છે. આપણે અપડેટ જે આપવાની છે તે આપી દઈએ. એકસો છપ્પન પ્લસ વિદ્યાર્થીઓ હાજર છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બરોબર, ચાલો હવે જે છે ને આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલા તો જીએસઆરટીસી ની વેબસાઇટ ઉપર બે મેરિટ પ્રસિદ્ધ, બે જે છે યાદી આવી છે, બરોબર. આજની તારીખની અંદર ઓગણીસ ત્રણ બે હજાર ને પચીસ, બરોબર, આ તારીખના રોજ બે લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવ્યા છે. કેટલા લિસ્ટ? બે લિસ્ટ બહાર પાડવામાં આવ્યા છે. એમાં પહેલા લિસ્ટની વાત કરું તો પહેલાની અંદર બધાના માર્ક આપેલા છે. પહેલું જે લિસ્ટ છે એના બધા જના માર્ક આપેલા છે, એટલે કે જેટલા પણ વિદ્યાર્થીએ પરીક્ષા આપી છે આ દરેકના માર્ક જે છે તે આની અંદર આપવામાં આવેલા છે, બરોબર. પછી વિદ્યાર્થી મિત્રો એક બીજું લિસ્ટ આવેલું છે. આ બીજું લિસ્ટ આવેલું છે એ જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું લિસ્ટ આવેલું છે, બરોબર. જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું લિસ્ટ આવેલું છે અને જેની અંદર જે છે જેનું નામ એની અંદર છે એ લોકોને ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે.
ક્લિયર છે? કેટલું મેરિટ અટક્યું બધાને બધી માહિતી આપી દઉં છું. ત્રિવેદી આર્યનભાઈ કે ઈડબ્લ્યુએસ નું કેટલું મેરિટ અટક્યું છે, ઓપનનું કેટલું મેરિટ અટક્યું છે, બધી તમને જે છે એ બધી માહિતી આપી દઉં છું. જે વિદ્યાર્થીઓ થોડા ઘણા માર્કે રહી ગયા છે એવા વિદ્યાર્થીઓને ખાસ કહીશ કે તમારી મહેનત જે છે ને એ તમે મહેનત કરેલી ક્યાંય વ્યર્થ નથી જવાની, બરોબર છે? તમે જે કાંઈ ઇતિહાસ તૈયાર કરેલો હશે, ભૂગોળ તૈયાર કરેલો હશે, કરંટ અફેર તૈયાર કરેલો હશે, ક્યાંક ને ક્યાંક બીજી ભરતીની અંદર કામ લાગશે. આ એક મેં નેગેટિવ કોમેન્ટ જોઈ કે સાહેબ થોડાક માર્કે રહી ગયો, એટલે આવું કોઈ ગભરાવાની વાત છે નહીં. હવે પહેલા તો આ લિસ્ટ છે ને આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધું છે. આની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપેલો છે કે જે લોકોએ બસો પચાસ રૂપિયા જનરલ કેટેગરી વાળા હતા ને તેમ છતાં ફી નથી ભરી, એ લોકોનું રિઝલ્ટ નથી આવ્યું પહેલા પ્રથમ તો. બીજું, ઓગણત્રીસ તારીખે જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી બધાના અહીંયા ગુણ આપેલા છે, અને અહીંયા ગુણ આપેલા છે એનો મતલબ એવો નથી કે તમારું ફાઇનલ સિલેક્શન થઈ ગયું છે. એક જેમ એક જગ્યાની સામે દોઢ ગણા ઉમેદવારો છે એનું લિસ્ટ જે છે એ બીજું યાદી એક બહાર પાડવામાં આવી છે. એ યાદી હું તમને અત્યારે બતાવું છું અને એ યાદી પણ આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર જે છે મૂકી દીધી છે, બરોબર? હવે જે છે એ નિગમની વેબસાઇટ ઉપર જે છે એ એની યાદી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું બધું જે છે એ આપી દીધું છે અને એ હું તમને સાથે સાથે બતાવી દઉં. તો પહેલા તો એક આ લિસ્ટ છે. આ લિસ્ટ કેટલા પેજનું છે? તો કે પાંચસો ને પાંચ પેજનું જે છે આ લિસ્ટ છે. આ લિસ્ટની અંદર દરેકના જે છે એ રિઝલ્ટ આપેલું છે, દરેકનું રિઝલ્ટ. આમાં તમારે ખાલી રિઝલ્ટ જોઈ લેવાનું છે. પછી એક બીજી યાદી બહાર પાડી છે, આવડી આ યાદી. આ સૌથી યાદી અગત્યની છે. આની અંદર બધી વસ્તુ આપેલી છે અને આપણે આ યાદીને જ ધ્યાનમાં લેવાની છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ યાદી આપણા માટે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે. તમને જો દેખાય છે કે ઓગણીસ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવા પાત્ર ઉમેદવારોની યાદી. અત્યાર સુધી બેના તો વિદ્યાર્થીઓના કોલ આવી ગયા કે સાહેબ ફર્સ્ટ એડ સર્ટિફિકેટનું શું કરવાનું છે? ભાઈ બધી માહિતી તમને આપશું, તમે કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લ્યો, બરોબર? કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લ્યો. હવે જો અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ક્યારે તમને બોલાવવાના છે, તો કે કંડક્ટર કક્ષામાં ભરવાપાત્ર જગ્યાઓ માટે પસંદગી યાદી અથવા તો પ્રતીક્ષા યાદી છે એ લેખિત પરીક્ષાના કોલ લેટરમાં દર્શાવેલી શરતો મુજબ ઓનલાઈન અરજી પત્રક દર્શાવેલ હોય તેવા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે ખાસ યાદ રાખજો, તારીખ છે પચીસ ત્રણ બે હજાર પચીસ થી તારીખ ચાર ચાર બે હજાર પચીસ સુધી ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ યંત્રાલય નરોડા પાટિયા અમદાવાદ ખાતે જે છે એ નીચે દર્શાવ્યા મુજબના ઉમેદવારોને ખાસ હાજર રહેવાનું રહેશે. સાથે શું લઈ જવાનું છે? આઈડી પ્રૂફ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે, આઈડી પ્રૂફ સાથે લઈ જવાનું છે. ત્યારબાદ અસલ જે કાંઈ દસ્તાવેજો છે તે, ઓકે, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા, આટલું લઈને હાજર રહેવાનું છે. પણ સાહેબ આ કોને હાજર રહેવાનું છે એ અમને કાંઈ ખબર નથી પડતી, જલ્દી કરો, બરોબર? તો એ પહેલા હું તમને માહિતી આપી દઉં કે જો આ જે અત્યારે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે ને આ મેરિટ અટક્યું છે ફાઇનલ મેરિટ, બરોબર? આ કટ ઓફ મેરિટ નથી, આ છે ફાઇનલ મેરિટ, યાદ રાખજો ફાઇનલ, આ ફાઇનલ મેરિટ છે. આ મેરિટમાં જે વિદ્યાર્થીઓનું નામ છે, મતલબ કે આને કરતા તમારે વધારે માર્ક થાય છે તો તમારે જે છે એ તમારો વારો ડીવીમાં હશે, એટલું યાદ રાખવાનું છે, બરોબર? જે વિદ્યાર્થીઓને અહીંયા માર્ક આપેલા છે એનીથી વધારે માર્ક થાય છે તો તમારો વારો હશે. ચાલો જોઈએ કેટલું મેરિટ અટક્યું છે. તો ફાઇનલ મેરિટ આપણે જોઈ લઈએ. સૌથી પહેલા છે બિન અનામત, એટલે જનરલ કેટેગરીનું મેરિટ જે છે એ ચોસઠ અટક્યું છે, બરોબર? આપણે વિદ્યાર્થીઓને કહેતા કે ઓબીએસ સોરી પેલા આપણો એક વિડીયો જોઈ લેજો. આપણો એક વિડીયો જે છે વિદ્યાર્થી મિત્રો, બરોબર, એ આપણો એક વિડીયો જોઈ લેજો, બરોબર, કે એની અંદર આપણે શું અંદાજો માર્યો હતો અને અહીંયા કેટલું મેરિટ અટક્યું છે એક જોઈ લેજો. જનરલ કેટેગરી એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જનરલનું મેરિટ જે છે, પુરુષોનું મેરિટ જે ચોસઠ અટકેલું છે, બિન અનામત મહિલાઓનું મેરિટ છે એકાવન પોઈન્ટ પચીસ અટકેલું છે, બરોબર. આ જનરલની જ વાત થાય છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ, જો હમણાં એક બેન પૂછતા કે સાહેબ ઈડબ્લ્યુએસ માં કઈ રીતનું છે, સર હવે બાર, હું એક કોમેન્ટ જોઈ લઉં, સર હવે બારના માર્ક નો નાખે તો સારું. ના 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 એવું કઈ છે જ નહીં મિત્રો, એવું કઈ બારમાના માર્ક કે એવું કઈ વસ્તુ આપેલી નથી, ખાસ એ બાબતે ધ્યાન રાખજો, બરોબર. સાહેબ મારે પંચોતેર પોઈન્ટ પચાસ થાય છે, thank you so much, okay okay, કાંઈ વાંધો નહીં, સરસ. તો વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાન આપો, ઈડબ્લ્યુએસ નું સામાન્ય એટલે કે પુરુષોનું મેરિટ અટક્યું છે છપ્પન, એટલે બહુ થોડુંક નીચું જ કહેવાય, બરોબર, કારણ કે પેપર જે છે એ રીતનું હતું એટલે એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે છપ્પન મેરિટ છે એ સારું કહેવાય, અને મહિલાઓનું છે એ ચાલીસ અટક્યું છે. તો આ વાત થઈ ગઈ ઈડબ્લ્યુએસ ની, બરોબર, આ વાત થઈ ગઈ ઈડબ્લ્યુએસ ની. ત્યારબાદ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા અહીંયા આપણે વાત કરવાની છે, અ આ છે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ ઓબીસી અથવા તો એસઈબીસી. તમે ઓબીસી કહેતા હોય અથવા તો એસઈબીસી કહેતા હોય તો એનું મેરિટ પુરુષોનું અટક્યું છે વિદ્યાર્થી મિત્રો અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યાવીસ, એટલે આ પણ નીચું છે. ત્યારબાદ મહિલાઓનું મેરિટ અટક્યું છે ચુમ્માલીસ પોઈન્ટ પચાસ. એટલે જો પેપર કેવું હતું ને આના ઉપરથી નક્કી થાય, પછી ભલે જે છે એ તમે બધા કહેતા હોય કે સાહેબ આમ મેરિટ અટકવાનું છે ને આમ મેરિટ અટકવાનું છે. હમણાં મારામાં એક મેસેજ પણ શરૂઆતમાં મેં તમને બતાવ્યો કે આપણો વિદ્યાર્થી છે ને ઓલ ગુજરાતની અંદર પહેલા નંબર આવ્યો છે પંચ્યાસી માર્ક સાથે, ગર્વની વાત છે. હજી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ, ખાસ તો મારે જે છે ને આપણો જે વિદ્યાર્થીઓ હોય આપણી સાથે તૈયારી કરેલી હોય ને એવા વિદ્યાર્થીઓ મને એક ફોટો તમારો મોકલજો અને તમારો માર્ક કેટલા આવેલા છે ને એ વસ્તુ નામ સાથે મને મોકલજો, એટલે મને ખ્યાલ આવે કે આટલા વિદ્યાર્થીઓ જે છે આપણી સાથે જોડાય અને સારા એવા માર્ક લાવ્યા છે, મહેનત બોલી છે એમની, બરોબર. આ તમારી જ મહેનત છે, અમે એમ નથી કહેતા અમારી મહેનત છે, તમારી મહેનતના લીધે જ તમે જે છે એ માર્ક લાવેલા છો, બરોબર. તો અહીંયા એક એ આપણે વાત કરી લીધી. અનુસૂચિત જાતિનું મેરિટ છે એટલે કે અહીંયા એસસી અને એસટી ના કેટેગરીની વાત કરીએ તો બહુ લાંબો ફેર નથી. પુરુષોનું જે છે એ છપ્પન પોઈન્ટ પચાસ છે, મહિલાઓનું પિસ્તાલીસ પોઈન્ટ પચીસ છે. એ જ રીતે અનુસૂચિત જનજાતિની વાત કરું, પુરુષોનું ચુડતાલીસ પોઈન્ટ પચાસ છે, મહિલાઓનું એકતાલીસ પોઈન્ટ પચાસ છે. માજી સૈનિકનું માત્ર એક મેરિટ અટક્યું છે, એટલે કે જે એક કોઈએ ફોર્મ ભર્યું હશે અને પરીક્ષા આપી હશે એનો વારો આવી ગયો છે. ત્યારબાદ દિવ્યાંગ કેટેગરીની અંદર જે છે એ કેટેગરીની અંદર હોય એને તેત્રીસ, બી કેટેગરીની અંદર હોય એને ઓગણીસ, સી કેટેગરીની હોય અને સી કેટેગરીની અંદર આવતા દિવ્યાંગ હોય એમને વિદ્યાર્થીઓ અટક્યું છે પચાસ પોઈન્ટ પચાસ અને ડી અને ઈ કેટેગરીની અંદર સોળ મેરિટ અટક્યું છે. તો આ રીતનું કંઈક મેરિટ અટકેલું છે, બરોબર. સર દોઢ ગણા જ છે ને આ, પ્લીઝ રિપ્લાય. હા હા દોઢ ગણા જ છે. એની હવે બધી આપણે એક સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વાત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ આપણે જે છે એ બધી ચર્ચાઓ કરીએ. જસ્ટ અ સેકન્ડ વિદ્યાર્થી મિત્રો, હવે તમને બધી વાત કરું કે હવે તમારે પહેલા શું કરવાનું કે આ મેરિટ કેટલું અટક્યું છે એ તમને ખ્યાલ આવી ગઈ. પછી એ તમારો જે કાંઈ તમારા જે માર્ક આવેલા છે એ તમે જોઈ લીધા, એના ઉપરથી અહીંયા તમારું નામ છે કે કેમ એ તમને ખબર પડી જશે. બીજું કે ખાસ તમારે ડીવી જે છે એ શરૂ થાય છે પચીસ તારીખથી, પચીસ એટલે કઈ આવતું અઠવાડિયું, બરોબર? પચીસ ત્રણ બે હજાર પચીસ થી જે છે તમારું ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થાય છે. કોને કઈ તારીખે જવાનું છે બધું તમને જણાવું છું. ચાર તારીખ ચોથો મહિનો બે હજાર પચીસ સુધી આ ડીવી ચાલવાનું છે, એટલે લગભગ જે છે દસક દિવસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલવાનું છે. ખાસ યાદ રાખજો, આઈડી પ્રૂફ, ફોટોગ્રાફ્સ અને સાથે સાથે જે છે અસલ દસ્તાવેજો અને કયા કયા દસ્તાવેજો લઈ જવાના છે એનો અલગથી એક વિડીયો બનાવી દઈશ, બરોબર? આની પીડીએફ ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધી છે. ખાસ જે છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જજો, અથવા તો હું ટેલિગ્રામ ગ્રુપની લિંક જે છે અહીંયા હું કોમેન્ટ બોક્સની અંદર અત્યારે જ પિન કરી દઉં, જેથી કોઈ વિદ્યાર્થીઓને આ પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો એ કરી લે, બરોબર? ટેલિગ્રામ ગ્રુપની લિંક જે છે હું અહીંયા મૂકી દઉં છું કે આપણે રિઝલ્ટની બધી પીડીએફ જે છે એ આપણે ત્યાં મૂકી દીધી છે, એટલે એ લોકોને ચિંતા નહીં, બરોબર? ચાલો, ઓકે, હવે આગળ જોઈએ કે અનિવાર્ય સંજોગોમાં જો તમારે ટૂંકમાં કહું તો તમારે હાજર રહેવાનું છે, બરોબર? હાજર રહેવાનું છે. કોઈ હાજર ન રહી શકે તો તમને એક વધારાનો દિવસ આપેલો છે. ચાર ચાર બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું, પણ કોઈને એવું કઈ આફત આવી પડી તો છેલ્લી તારીખ એટલે પાંચ તારીખનો એકલો દિવસ ડીવી માટે જે છે રાખેલો છે. ક્લિયર છે? ઓકે. ઉમેદવારોના નામ સામે દર્શાવેલી તારીખ અને તેનો સમય આપેલો છે, એ તારીખે હાજર નહીં રહી શકે તેવા ઉમેદવારોની જે છે અને સાથે સાથે પાંચ તારીખે પણ હાજર નહીં રહી શકે એવા ઉમેદવારોની ઉમેદવારી રદ ગણાશે. એટલે કે તમને જે તારીખ આપેલી છે એ અથવા તો પાંચ તારીખ પછી છેલ્લી, હવે આમાં તમે હાજર ન રહ્યા તો પછી તમારું પૂરું, પછી આનાથી કોઈ વિશેષ તમને લાભ મળશે નહીં. એટલે બધા વિદ્યાર્થીઓને કહું છું કે આ હવે જે છે ને જેટલા એ પરીક્ષા આપી હતી ને એના સુધી આ વિડીયો પહોંચાડી દેજો, બાકી રહી જશો, બરોબર? વિશેષમાં જણાવવાનું કે ઉમેદવાર પાસે આવા પ્રમાણપત્ર ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલ નહીં હોય તો પાછળથી આવા પ્રમાણપત્ર જે છે સ્વીકારી આપવામાં આવશે નહીં, અને આ બાબતે જે કોઈ પણ પ્રકારની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઉમેદવાર દ્વારા વધુ ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલા તમામ પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે અને ત્યારબાદ જ એમને નિમણૂક આપ્યા પછી જો કોઈ પ્રમાણપત્ર ખોટા માલુમ પડશે તો આવા ઉમેદવારોને નિમણૂક આપ્યા તારીખથી તેઓની નિમણૂક રદ કરવામાં આવશે અને તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે ટૂંકમાં કહો તો ખોટા ડોક્યુમેન્ટ ન હોવા જોઈએ. ઓકે, ત્યારબાદ આગળ વધી જઈએ. ઉમેદવારોના કોલ લેટર જીએસઆરટીસી ની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે અને જેમાં અરજીપત્રક અને કન્ફર્મેશન નંબર અને તેને જન્મ તારીખ લખીને તમારે ડાઉનલોડ કરવાના રહેશે. એટલે બધાના પર્સનલી જો અહીંયા જેટલા પણ એકાવન પેજની આ પીડીએફ છે આની અંદર જેટલાના નામ છે ને એક એકના કોલ લેટર બન્યા હશે અને એક એકના કોલ લેટર તમારે તમારી રીતે તે જીએસઆરટીસી ની વેબસાઇટ ઉપર જઈને ડાઉનલોડ કરવાના છે. બધી માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપણે જે છે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર આપતા રહીશું, સોરી ટેલિગ્રામ ગ્રુપની અંદર આપતા રહીશું. કઈ રીતે ડાઉનલોડ કરવાના છે એની લિંક કઈ હશે એ બધી હું તમને ત્યાં સેન્ડ કરી દઈશ, બરોબર? તો એ એક ખાસ બાબત ધ્યાનમાં રહે, તમારે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી નાખવાનો છે. એની અંદર તમારું નામ ને કઈ સ્થળે તમારે જવાનું છે, ક્યારે જવાનું છે, કેટલા ડોક્યુમેન્ટ લઈ જવાના, બધી સૂચનાઓ એની અંદર લખેલી હશે. બીજું બરોબર છે. ત્યારબાદ અરજીપત્રકની વિગતો જે છે એ અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે જ બોલાવવામાં આવે છે, એટલે કે કોઈ ખોટા ટૂંકમાં દસ્તાવેજો છે સીધા પસંદગી પામતા નથી, તમારે ડીવી ફરજિયાત કરાવવું પડશે. એસસી, એસસી અથવા તો ઈડબ્લ્યુએસ કે જે કાંઈ હોય, ઓબીસી બધા જે કાંઈ છે એમના જાતિના પ્રમાણપત્રોની ખરાઈ એ ચકાસણી સરકારશ્રી સંલગ્ન કચેરીઓ મારફતે કરવાની હોવાથી સરહદુ કેટેગરીના ઉમેદવારો રજૂ કરવાના દસ્તાવેજનું ચેકલિસ્ટ અથવા તો સરકારશ્રીના ઠરાવ નિગમની વેબસાઇટ ઉપર જે છે મૂકવામાં આવેલ છે, જેમાં દર્શાવેલા મુજબ ઉમેદવારોને તારીખ અને એ સમયે રજૂ કરવાનું રહેશે. એટલે કે જે એસસી હોય કે એસટી હોય કે ઈડબ્લ્યુએસ હોય કે ઓબીસી વાળા હોય, આ બધાનું જે છે ને એ જાતિ ખરાઈ પાછું એસટી નિગમ નથી કરતું, એ પાછું ગાંધીનગર મોકલે છે, બરોબર. પ્રમાણપત્રોની ખરાઈ જે છે એ પ્રમાણપત્રોની ખરાઈ સરકાર દ્વારા કરવામાં આવે છે, એટલે એ પાછું જે છે ને એ અલગ છે. ઓકે, તો એ વસ્તુ જે છે એ પણ તમને જે છે જોકે ત્યાંથી ડેપો ખાતેથી મોકલી જ દેશે, તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ જે છે એ ત્યાં મોકલી દેશે. અત્યારે તમારે ડેપો ખાતે લઈ જવાના, એટલે ડેપો ખાતે મતલબ કે જ્યાં તમને મધ્યસ્થ યંત્રાલય આગળ સરનામું આપ્યું અહીંયા તમારે લઈ જવાના છે, ત્યાંથી દર વખતે મોકલે છે, ગયા વખતે પણ મોકલ્યા હતા એ રીતે, બરોબર છે. અને બીજું કેટેગરી વાઇઝ જે અટકેલ કટ ઓફ મેરિટ જે છે એ નીચે મુજબ છે. તો અહીંયા જે છે એ અહીં આપેલું છે, અહીંયા આપેલું છે ઓએમઆર લેખિત પરીક્ષાના માર્ક, વિધવાના માર્ક અને સ્પોટના માર્ક, આ ત્રણ વસ્તુ એડ કરેલી છે. વિધવાના માર્ક મળતા હતા એ અને સ્પોટના માર્ક. તો જો અહીંયા બધું ક્યારે હાજર રહેવાનું છે, કોને હાજર રહેવાનું છે, નામ સહિત બધી વસ્તુ આપી દીધી છે. તો જેટલા પણ વિદ્યાર્થીઓનું નામ આવ્યું છે બધાને બેસ્ટ ઓફ લક. હવે જે છે એ તમારી હું કોમેન્ટ જે છે એ લઈ લઉં છું. સાહેબ સાહેબ બહુ નીચું ગયું. હા ભાઈ નીચું ગયું, સુખનો સૂરજ ઉગી ગયો સાહેબ. ઓકે સર, ઓબીસીમાં અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યાવીસ કેવી રીતે પોસિબલ છે? પોસિબલ જ છે ભાઈ, બરોબર. મેં તો કીધું જ તું ગયા વખતે મેં જ્યારે જનરલી આપણે વાત કરી હતી ને ત્યારે કીધું હતું કે એટલું બધું પેપર જે છે તમને ભલે ઇઝી લાગ્યું હોય પણ એટલું બધું ઇઝી નહોતું, બરોબર. આપણે એવું હતું કે સાઠ પ્લસ જશે પણ અઠ્ઠાવન આસપાસ રહ્યું છે. સીસીનું સર્ટિફિકેટ ફરજિયાત જોશે હો, હજી કોઈ એવા હોય કે સીસીનું સર્ટિફિકેટ ન કઢાયેલું હોય ફરજિયાત જોશે, નહીતર ઉમેદવારી રદ ગણાશે. કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એના માટે અલગથી હું વિડીયો મૂકી દઈશ. ફાઇનલ મેરિટ આવશે કે આ લિસ્ટ ફાઇનલ છે? જો આની અંદર કેવું છે કે જો એ લોકોને હજી આ જે દોઢ ગણા ઉમેદવારો બોલાયા છે, બરોબર, દોઢ ગણા ઉમેદવારો બોલાયા લીધા, જો હજી જગ્યા પૂરતી ન ભરાય, જગ્યા પૂરતી ન ભરાય તો બીજું લિસ્ટ એ લોકો બહાર પાડી શકે છે, બરોબર. તો બીજું લિસ્ટ એ લોકો બહાર પાડી શકે છે. ક્લિયર છે? રિઝલ્ટ ક્યાં જોવું? આની પીડીએફ ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દીધી છે, ત્યાંથી તમારે રિઝલ્ટ જોઈ લેવાનું. બંને પીડીએફ, એક આ પીડીએફ ને એક આ પીડીએફ, બંને પીડીએફ. અથવા તો જે છે એ તમે વિદ્યાર્થી મિત્રો તમે જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર જઈને રિઝલ્ટ જોઈ શકો છો. અને જીએસઆરટીસીની વેબસાઇટ હવે બધાને ખબર હોવી જ જોઈએ. ચાલો હું તમારી સામે જીએસઆરટીસીની વેબસાઇટ સર્ચ કરીને દેખાડું છું, બરોબર. આ જીએસઆરટીસીની વેબસાઇટ છે જીએસઆરટીસી ડોટ ઇન. આ રીતે તમારે લખવાનું એટલે આવી જશે. અત્યારે જો બધા વિદ્યાર્થીઓ ખોલતા હશે એટલે જે છે એ લોડિંગ લઈ રહી છે, પણ જીએસઆરટીસીની વેબસાઇટ જે છે એ બધાને આવડવી જોઈએ. આ વેબસાઇટ ઉપર જઈને તમારે તમારો કોલ લેટર એ ડાઉનલોડ કરવાનો છે. જે લોકોને અમે જો અહીંયાથી તમને બધું દેખાશે. અહીંયા રિક્રુટમેન્ટનો તમને ફોલ્ડર દેખાશે. આ રિક્રુટમેન્ટના ફોલ્ડરમાં જશો ને એટલે ત્યાંથી તમને દેખાશે. જો અહીં બધું આવી ગયું. અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને જાતિ ચકાસણી અર્થે રજૂ કરવાના પ્રમાણપત્રો જે છે ને એનું આખું લિસ્ટ અહીંયા મૂકી દીધું છે. સાથે સાથે અહીંયા નિગમનું પરિણામ પણ મૂકી દીધું છે. સાથે સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બોલાવવાના છે એનું માટેનું પરિણામ મૂકી દીધું છે. સાથે સાથે જે છે એ પચીસથી ડીવી શરૂ થાય છે તો એના માટેનું લિસ્ટ મૂકી દીધું છે. બધું અહીંયા મૂકી દીધું છે. અહીંયા જોઈ લેવાનું તમારે, બરોબર? અહીંયાથી જોઈ લેવાનું. અને બીજું તમારે ડાઉનલોડ કરવાનો છે ને, જો અહીંયા જો ડાઉનલોડ ઓએમઆર શીટ, આની જગ્યાએ જે છે ને ડાઉનલોડ કોલ લેટરનો એક ઓપ્શન આવી જશે, અથવા તો આ એકાદો પરિપત્ર છે ને ઠરાવની અંદર એ લોકોએ મૂકી દીધી છે લિંક, તો એ લિંક હું પછી તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મોકલી દઉં છું, તમે ચિંતા ન કરતા, બરોબર? ટેલિગ્રામ ગ્રુપની અંદર એ લિંક જે છે જે લોકોનું નામ આવી ગયું છે એને મોકલી દઉં છું. હા ગોસાઈભાઈ, તમને વાત કરી દઈશ પછી કે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવાનો છે અથવા કઈ રીતે કાઢવાનો છે. સીસી સર્ટિફિકેટ અમે ન કાઢી દઈએ ને, સીસીનું સર્ટિફિકેટ વેલિડ આવો તમારે જે તે સંસ્થા પાસેથી કઢાવવાનું હોય, સરકાર માન્ય કોઈ સંસ્થા હોય કે જેને સરકારનો જે ઠરાવ જે છે એ અનુસંધીને કામ કામગીરી કરતી હોય એવી સંસ્થા પાસેથી તમારે કરાવી લેવાનું છે, બરોબર છે? સર એસટી ક્લાર્ક, હા એસટી ક્લાર્ક આવશે, એસટી ક્લાર્ક આવશે. આ ભરતીઓ જે છે હમણાં આપણે ગઈકાલે સેશન લીધો હતો ને એ પ્રમાણે કે આ ભરતીઓનું કામકાજ ચાલુ હતું, અમે આ બધી ભરતીઓનું જો ઝડપથી પૂરું કરવા જઈ રહી છે ત્યારે અમે જે છે એ બીજી ભરતીઓ પણ આવશે. સર આભાર, તમારા લીધે હું પાસ થઈ ગયો. બીજા આપણા રેગ્યુલર વિદ્યાર્થીઓ આની અંદર મને પિન્ટુભાઈ છે, ધર્મેશભાઈ છે, ઓકે, પછી નમ્રતાબેન સોલંકી, ઓકે, ઘણા બધા રેગ્યુલર વિદ્યાર્થીઓ છે આપણે, વિપુલભાઈ પણ છે, <laughs> વિલેજ લાઈફ પણ છે, સરસ સરસ વિદ્યાર્થીઓ ઘણા બધા છે. ચાલો ચાલો તો આજનો સેશન વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. તમારું રિઝલ્ટ જોઈ લેજો, તમારો કોલ લેટર ડાઉનલોડ કરી દેજો અને જે તે સમયે જે છે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ડોક્યુમેન્ટ ભેગા કરવા લાગજો, એનો પણ હું વીડિયો તમને બનાવી અને તમારા સુધી માહિતી પહોંચાડી દઈશ. તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. તમારા મિત્રો સુધી ખાસ સેશનને શેર કરી દેજો જેથી એ લોકોને પણ ખ્યાલ આવી જાય. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ.